રાજ્યમાં ચોમાસા બાદ રોડ રસ્તાની સ્થિતિ અત્યંત ખરાબ છે. જ્યાં જો ત્યાં પાસે રસ્તા પર મસમોટા ખાડા છે. હારીજથી બહુચરાજી જતા રોડની પણ આ જ પ્રકારની સ્થિતિ છે. ત્રીસ કિલોમીટરનો રોડ ચોમાસાના પ્રારંભે જ બની ગયો છે ખખડધજ. વરસાદ બાદ અહીં અડધાથી એક ફૂટ સુધી ખાડાઓ પડી ગયા છે. હારીજ બહુચરાજી રોડ પર વાઘેલ, વાગોસણ, બિલિયા સહિતના અનેક ગામના લોકો દરરોજ અવરજવર કરે છે, ધંધા રોજગાર અર્થે હારીજ આવે છે, પરંતુ કિલોમીટરો સુધી આ રસ્તો આ જ પ્રકારે ખખડધજ છે, જેને લઈ લોકોને અવરજવરમાં મુશ્કેલી પડે છે. વરસાદ સમયે તો અકસ્માતનો પણ ખતરો રહે છે. રોડની આજકાલ નહીં પરંતુ છેલ્લા ઘણા મહિનાથી આ જ પ્રકારની સ્થિતિ છે, જેને કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવી પડે છે. આવી જ હાલત હારીજથી બેચરાજી તીર્થધામને જોડતા હાઈવેની પણ છે. રાધનપુર, સમી, હારીજ સહિતના તાલુકાના લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે બેચરાજી જતા હોય છે અને જેને પરેશાની વેઠવી પડે છે. ખાડાને કારણે સમય અને નાણાં બંનેનો વ્યય થાય છે.
હારીજથી બેચરાજી જતો જે માર્ગ છે, માર્ગના આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં ત્રીસ કિલોમીટરનો હાઈવે છે અને હારીજથી બેચરાજી તીર્થધામ જે છે એ મોટું છે અને ત્યાં અહીંથી હજારો લોકો જે યાત્રિકો છે તે અહીંથી જતા હોય છે. પરંતુ આજે ખાડા પડવાના કારણે અહીંથી જે પસાર થતા જે વાહન ચાલકો છે તેમજ તમામ લોકોને અહીંયા હાલાકી ભોગવવાનો વારો આવે છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છે, રોડ છે એક સાઈડથી છે તે બેસી ગયો છે અને એક સાઈડનો રોડ છે તે ઊંચો છે. એટલે કહી શકાય કે જો રાત્રિના સમયે જે વાહન ચાલકો જો અહીંથી પસાર થતા હોય અને આ ખાડા ના દેખાય તો ક્યાંક મોટો અકસ્માત પણ સર્જાય છે. સ્થાનિક લોકો દ્વારા જાણવામાં મળ્યું છે કે અહીંથી પસાર થતા વાહન ચાલકોમાં કેટલી વખત અકસ્માત સર્જાય છે અને કેટલીક લોકો ગંભીર રીતે ઘાયલ પણ થયા છે. આપને હું બીજા પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો જે પાણી ભરાયેલું છે, સાથે જે કપચી માટી તે તમામ જે રોડમાં વપરાયેલી જે સામગ્રી છે તમામે તમામ બહાર આવી ગઈ છે. એટલે કહી શકાય કે જે રીતના કોન્ટ્રાક્ટરને જે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે, પરંતુ તેની ધ્યાન રાખવાની જે જવાબદારી સરકારી અધિકારી હોય છે તે ધ્યાન ના રાખવાના કારણે રોડ છે તે રોડના ભ્રષ્ટાચાર છે તે બહાર આવતા હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. આખો જે ત્રીસ કિલોમીટરનો રોડ છે તે રોડ ઉપર જ્યાં જ્યાં જાઓ તેમ તેમ આગળ આગળ જે ખાડા છે તે મોટા મોટા ખાડા દેખાય છે. આપ જોઈ રહ્યા છો જે ખાડા છે, એક બાજુ રોડ બેસી ગયો છે, એક બાજુ ખાડા પડે છે, બીજી બાજુ જો કહી શકાય કે વરસાદની સિઝન છે, જો વધુ વરસાદ પડે તો આ ખાડાના અંદર પાણી ભરાવાના કારણે ક્યાંક વાહન ચાલકને જો ખાડો ના દેખાય તો મોટો અકસ્માત પણ સર્જાઈ શકે છે. પરંતુ જે વહીવટી તંત્ર છે અત્યાર સુધી હજી સુધી આ રોડનું છે તે રિપેરિંગ કામકાજ છે તે કર્યું નથી. એટલે જે રીતના જે વરસાદ પડતાની સાથે જે રોડ ધોવાય છે અને રોડ ધોવાના કારણે જે મોટા ખાડા પડે છે અને ખાડા પડવાના કારણે વાહન ચાલકોને જે હાલાકી ભોગવવાનો વારો આવે છે. સાથે કહી શકાય કે બેચરાજી જે તીર્થધામ યાત્રાધામ છે તે અહીંથી હારીજ તેમજ રાધનપુર, પાટણ સહિતના જે લોકો છે અત્યારે રોડ ઉપરથી બેચરાજી જતા હોય છે, પરંતુ જે માર્ગ ઉપર જે ખાડા પડે છે, ખાડા પડવાના કારણે જે લોકો જે વાહન ચાલકો છે તે મોટી હાલાકીનો સામનો કરતા હોય તેવું હાલ તો દેખાય છે. સાથે કહી શકાય કે જે આરએમબી વિભાગ તેમજ જિલ્લા વહીવટી વિભાગ દ્વારા જ્યાં રોડ છે તેનું નિરીક્ષણ કરવું જોઈએ અને જ્યાં જ્યાં ખાડા પડે છે તેને રિપેરિંગ કરવા જોઈએ, પરંતુ હજી સુધી રિપેરિંગ ના કરવાના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તે હાલ તો મોટી હાલાકી ભોગવી રહ્યા છે. AZAZ MANSURI, A B P Asmita, Patan.
હારીજથી બેચરાજી રોડ એટલો ખરાબ થઈ ગયો છે ને કે અત્યારે ખાડા એટલા છે ને કે વરસાદ પડે ને એટલે ખાડા દેખાતા જ નહીં. અને હું રોજ અપડાઉન કરું છું અહીંયાથી, આ રીતે નોકરી કરું છું તો રોજ અપડાઉન કરું છું, તો રોજ એક બાઇકવાળો છે, ગાડીવાળો છે, કોઈક ને કોઈક ખાડામાં પડેલું જ હોય છે. અને એટલી ગંભીર પરિસ્થિતિ છે ને અહીંયા કે કોઈ ખાડાય પૂરતું નહીં. અને અવર જવર માટે તમારે વાહન ક્યાં હાંકવું ને એ જ ખબર નહીં પડતી, બહુ તકલીફ પડે છે અને તંત્ર કશું જ કરતું નહીં.
અહીંયા કોઈ રાહદારીને ચાલવું હોય ને, કોઈ અમારે ડિલિવરી પ્રસંગમાં કોઈ બહેનને દવાખાને લઈને જવું હોય ને, પણ તો પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રસ્તુતિ રસ્તામાં જ થઈ જાય એવી પરિસ્થિતિ છે અને વ્હીકલને પણ, સાધનને પણ બહુ નુકસાન થાય છે. મોટા મોટા ખટારાઓ ફસાય છે, ફોર વ્હીલ ગાડીઓ ફસાય છે અને ખાડા ભયંકર છે એમ.
બહુ રોડ ખરાબ છે અને બહુ ખાડા છે. અમારે અવર જવર કરવાની હોવાથી ટાયર બહુ ખરાબ થાય છે, તૂટી જાય છે. અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે પાણી ઘણું હોય વરસાદના કારણે, એના લીધે ખાડા દેખાતા નથી અને ટાયર પટકાય છે.
શું માંગ શું છે?
અને અમારી તંત્ર પાસે એટલી જ માગ છે કે રોડ સરખા કરાવે, બસ એ જ.
આખા રોડ ઉપર ખાડા પડી જાય છે. ચોય પણ ચાલે હોય ગાડીને રસ્તા જેવું જ નથી. મોટા મોટા ખાડા પડી જાય. કોઈ ડિલિવરીનો સમય હોય ને કદાચ કોઈને લઈને જવું હોય તો રસ્તામાં ડિલિવરી થઈ જાય, એટલા મોટા ખાડા છે. દરેક રોડ એવો થઈ ગયો છે, અહીંથી છેક હારીજથી છેક બેચરાજી સુધીનો. ગાડીના કોઈ ટાયર પંચર થઈ જાય ને તો ટાયર બદલવાની પણ હાલત નથી હોતી આ રોડ ઉપર.